પહેલા ગેરમાં અત્યારે હજી ગાડી શીખવાડું છું, કેમ કે અગાઉ એકવાર એને ચાલુ કરતા અને પહેલા ગેરમાં ગાડી ચલાવતા થોડી શીખવાડી હતી. ચાલો, ગાડી હાલ થઈ ગઈ છે. Welcome to my new vlog.
કેટલા લઈ?
દોસ્તો, અત્યારે જોબ ઉપર છે. જોબ ઉપર અત્યારે જમવા માટે રિસેસ પડી છે, તો જમવા માટે અમારા એક મિત્રને ત્યાં આવ્યા છીએ અને બે ટિફિન છે અને જમવાવાળા ચાર છે.
હા, બહુ થયા.
તો જોઈએ ટિફિનમાં શું શું છે અને શું શું જમવામાં નીકળે છે.
120 થયા હતા ને, પણ 20 આમ.
ચાલો ત્યારે હાર્દિકભાઈ છે જમવામાં, આ મનીષભાઈ છે અને બીજા જસરાજભાઈ છે.
ફૂલ ભાડામાં રોટી જ ન આવે.
તો ચાલો હવે જમવા બેસી જઈએ. લાવો એટલે આપણું ટિફિન કાઢો. આ સાથે દ્રાક્ષ લાવ્યો છું, આ પોપૈયો પણ છે ફ્રૂટ ખાવા માટે. ચાલો,
આનો પપ્પુ ખવડાવવાનું.
મનીષભાઈના પોપૈયું ને આ દ્રાક્ષ ખાવાની છે, કાળી દ્રાક્ષ છે.
ચોળા.
ડીશ આપ, ડીશ આપ જ યાર.
ખોલો એકાદું.
ખોલો, હાલો આને ખોલો ટિફિન.
પણ મારે કેમ ખોલવું? આ બેકડું છે યાર.
આપણું ટિફિન છે ચાર ખાનાનું.
આ ચોખ્ખું જ છે આમાં લાવી લો.
આ લાલ મરચું શું કહેવાય ના, કેવા મરચાં કહેવાય? લે, આમાં તો ચણા નીકળે એક ટિફિનમાં.
ચોખ્ખું જ છે આમ તો સાફ.
આ છે, આ શું છે?
સાફ કરવું તો કરતો થોડું. ના, એ આમ જો.
સરગવાનું શાક. આમાં છે રોટલી અને આમાં છે ટિંડોરા બટેકાનું શાક. બે શાક છે. આ બહારથી શાક લાવ્યા છે. દાળ ભાત છે, ફ્રૂટ છે, લાડવો છે. ચાલો ત્યારે જમી લઈએ. અને સાંજનો સમય થઈ ગયો છે, ચાનો સમય થઈ ગયો છે. સ્મિતુભાઈ જો આ ગીત જોવે છે અને હા શું હા જો સ્મિતુભાઈ ગીત બતાવે છે. અને એના મમ્મી આજે ચા નથી બનાવવાની, તો મેગી ખાવાની ઈચ્છા છે, તો આ મેગી બની રહી છે. તો ચાલો મેગી બની જાય એટલે મેગી ખાઈ લઈએ અમે. ચાલો મેગી બની ગઈ છે, ચાલો મેગી બેઠા બેઠા ખાઈ લઈએ. હા, શું એ શું છે? સ્મિતુભાઈ અત્યારે ટીલડી લાવ્યા છે, ટીલડી ન લેવાય છે. આ શું ખાવાનું? મેગી.
ફટકલા ફોલાના.
હે, ફટાકલા?
ફટકલા.
હા.
ફટુ.
તો સ્મિતુભાઈ હિંચકા ખાવા માંડ્યા છે. અહીંયા અમારી સોસાયટીમાં એક શું કહેવાય ગણેશ સ્થાપન છે. આ બેસી ચાલો. સોસાયટીમાં એક ગણેશ સ્થાપન છે, તો ગણેશ સ્થાપનમાં આવ્યા છે બેસવા માટે. સ્મિતુભાઈ અંદર આવતા નથી, તો અમે બંને બારે હિંચકા ખાવી. ખા સ્મિતુ? શું ખાસ?
ઈટા.
હિંચા.
પાણી ન જતો સ્મિતુ. અરે સ્મિતુભાઈ તો હોઈ ગયા લે કે હીચા ખલાવો ઉતા ઉતા ખલાવો ફાસ્ટ. હે. તો દોસ્તો, ગણેશ સ્થાપનમાં હાજરી આપી દીધી છે. ગણેશ સ્થાપનમાં હાજરી આપી અને અમે હવે જઈએ છીએ બારે, કેમ કે સ્મિતના મમ્મી કે દિવસના ગાડી શીખવાનું કહે છે અને લોંગ રૂટમાં ક્યારેક શું સ્મિતના મમ્મીને જો આવડી જાય અને ચલાવે તો મને પણ થોડોક આરામ રહે. તો સ્મિતના મમ્મીને હવે ગાડી શીખવાની છે. તો આજે અમે બાયપાસ રોડ ઉપર એક સરસ મજાનું ગ્રાઉન્ડ છે, ત્યાં સ્મિતના મમ્મીને ગાડી શીખવાડવા માટે લઈ જવાના છે. ચાલો ત્યારે ગાડી કાઢીશું.
દાદાન ગલી જવાનું હો, દાદાન ગલી.
હા હા,
દેખવાના ગાડી ના કરતા હોય.
તો
ગાડી મૂકવાનું દાદાન કરે.
ક્યાં
દાદાન ગાડી ગાડી.
દાદાને ઘરે?
આમ નથી જાવ, આમ આમ જાવે.
તો અહીંયા ગાડી શીખવા જવાનું મમ્મીને.
નહીં, આમ જાવે.
હે, હમણાં જઈશું આપણે. હા,
નહીં.
ચાલો ગ્રાઉન્ડ આવી ગયું છે. હાલો આજે ગ્રાઉન્ડ ઉપર શીખવાનું છે સ્મિતના મમ્મીને ગાડી. હાલો ગાડીને બંધ કરી દઈશું.
મને ઉતરો.
તારે નથી ઉતરવું સ્મિતો? શું ઉતરીને કરીશ? હું ઓલ બાજુ બેસવા જાઉં છું. હાલો ચાલ, હાલ આવતો રે આ બાજુ અંદર જતો રે અંદર.
એમાં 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 દૂધ, એમાં દૂધ.
પેલા શું કરવાનું? હા, ચાલુ કરતા તો આવડી ગઈ. ઉભી રે, પેલા સીટ હરકી કરી નાખ ઊંચી. જો પહેલાં શું કરવાનું? પહેલાં ક્લચ દબાવવાનો આખો, પછી પહેલા ગેરમાં કેમ લેવાનું? ક્લચ દબાવી રાખવાનું, પછી પહેલા ગેરમાં આમ કરીને આમ જાય એટલે પહેલા ગેરમાં આવશે. હા, એમાં આવી ગઈ. હવે ક્લચ ધીમે ધીમે મૂક, ઊભી રહે, દબાઈ રાખ ક્લચ, દબાઈ હેન્ડ બ્રેક મારું.
હવે હું ચલું ચલું કરો, ચલું ચલું.
હાલો, હા હા, સ્મિત થોડુંક થોડુંક જવા દે, થોડા ધીમે ધીમે ક્લચ.
મૂકજી ક્લાસ સ્પીડ થોડીક. ચાલો, ગાડી હાલતે થઈ ગઈ છે. પહેલા ગેરમાં અત્યારે હજી ગાડી શીખવાડું છું, કેમ કે અગાઉ એકવાર એને ચાલુ કરતા અને પહેલા ગેરમાં ગાડી ચલાવતા થોડી શીખવાડી હતી. આજે ચોથા પાંચમો દિવસ કદાચ હશે. હવે ઘણા ટાઈમ પછી આવ્યા છે, જોયું હવે કેવું કે ચલાવે છે. આ બાજુ રાખ થોડીક, આ બાજુ, મારી બાજુ. હા, આમ જાય છે એ બાજુ કે પણ એ બાજુ કાંટા ને એવું બધું હોય તો ખરી રોડ હોય ને કિનારી ઓલા ઉપર હલાવાય ને રોડ ઉપર.
ભલે પછી આમ વરંગ કરી જવા દે.
જવા દીધી પછી અહીંયા પંચર પડી જાય એમાં.
એટલા બધા કાંટા ના.
હવે ક્યાં ચલાવી?
આમ ગોર લઈ લો, આ બધા રમે છે એટલે પછી.
પણ એ ભલે ને રમતા, ક્યાંથી ક્યાં ચલાવે. હામું જો, બીજે નો ડાગા ફાગા મારે, એ હામું જ ધ્યાન રાખવાનું હોય અને આ કેડી ઉપર ચલાય.
ભાગા ભાગા કેમ આવે? આમ બધે જોવાનું તો ખરું ને.
બધે ન જોવાનું હોય, પેલા રોડ ઉપર જોવાનું હોય, પછી આવડી જાય પછી બધે જોવાય.
હા.
એમાં શરૂઆતમાં એવું છે કે તમને જજમેન્ટ એક આવડી જાય ને ગાડીનું, કે ગાડી કેટલા ડિસ્ટન્સમાંથી ક્યાંથી નીકળશે, ક્યાંય અડશે તો નહીં, ઘસાશે નહીં, ભટકાશે નહીં, તો એ તમને વધારે ખ્યાલ આવી જાય ને તો ગાડી ઝડપી આવડી જાય છે. પછી તો ગેરની સિસ્ટમ એક સમજવાની આવે કે કેટલા સ્પીડમાં કયા ગેરમાં ચલાવી, એ પણ એક જોવાની જરૂરી છે. સ્મિતુભાઈ બારીમાંથી જોવા માંડ્યા છે, એ જોવે છે. કા સ્મિતુ? અચ્છા, હવે ક્લચ દબાવી અને બ્રેક મારી દે. ક્લચ આખો દબાવીને બ્રેક મારી દે. હા, બ્રેક મારી. હવે ગેરમાંથી જે વચમાં લઈ લે ન્યૂટનમાં. એ એટલું બધું નહીં, સીધું એ થોડુંક જ અડવાનું જ, તે સહેજ જ અડવાનું, અડવા એટલે એ થઈ જાય નોર્મલ. તો મિત્રો, સ્મિતના મમ્મીને ગાડી આજે થોડીક શીખવાડી છે. પહેલાં ગેરમાં ચલાવતા થોડું ઘણું આવડી ગયું છે અને બસ હવે બે ચાર આંટા માર્યા છે ને હવે ઘરે જઈશું. ધીમે ધીમે શીખવાડશું આમ એટલે આવડી જશે.